હું થોડા ટાઈમથી સીડ્સને મારા ડાયટમાં એડ કર્યા છે. કહેવાય છે કે થર્ટી ફાઇવ પ્લસથી સીડ્સને તમે ડાયટમાં લઈ શકાય. સીડ્સને તમે એમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર, ઓમેગા થ્રી, ખૂબ જ ખૂબ જ પ્રમાણમાં વિટામિન્સ પણ રહેલા છે. અને હા, મારા શરીરમાં શું શું બેનિફિટ થયા છે, શું શું તેમાં ફરક આવ્યો છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. અને મને કોઈ જ કોઈ જ કંપનીની મેં એડવર્ટાઈઝ માટે આ વીડિયો નથી બનાવી. પ્લીઝ, હું એક વુમન્સ છું, તો વુમન્સના બેનિફિટ માટે હું મને જે જાતે ફાયદો થયો છે તે હું તમારી સાથે શેર આ વિડીયોમાં કરીશ. તો વિડીયોને તમે લાસ્ટ સુધી જોજો અને તેનો ભરપૂર ફાયદો તમે લેજો. ફર્સ્ટ છે સનફ્લાવર સીડ્સ. આ થોડા વ્હાઇટ કલરના સીડ્સ દેખાવામાં હોય છે. તેમાં fibre, iron, calcium, protein, vitamin C અને વિટામિન ઈ ભરપૂર પ્રમાણમાં હોય છે. આ સનફ્લાવર સીડ્સ તમે શેકીને ખાઈ શકો છો અથવા પલાળીને પણ ખાઈ શકો છો. આ સીડ્સ હોર્મોન્સને બેલેન્સ કરે છે, એટલા માટે થર્ટી પ્લસવાળાને ખૂબ જ તે બેનિફિટ રહે છે. તે ફાઇબર હોવાથી આપણી બોડીને મેન્ટેન રાખે છે. બોડી ઉતારવી હોય અથવા તો તેને પેટ સાફ કરવામાં પણ ફાઇબર ઉપયોગી રહે છે અને ઠંડીની ઋતુમાં તો ખૂબ જ લાભદાયી. સેકન્ડ છે ફ્લેક્સ સીડ્સ એટલે અળસી. અળસીમાં ઓમેગા થ્રી ખૂબ જ પ્રમાણમાં હોય છે. તેની અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે. ખૂબ જ બધા મિનરલ્સ, ફાઇબર્સ, વિટામિન્સ પણ હોય છે. તેનાથી સ્કીન, વાળ ખૂબ જ હેલ્ધી બને છે. વાળનો ગ્રોથ પણ થાય છે અને કોલેસ્ટેરોલ પણ કંટ્રોલમાં રહે છે. તેને હું રોસ્ટ કરીને, થોડું મીઠું નાખીને રોસ્ટ કરીને હું રોજે એકથી બે ચમચી લઉં છું. તેથી મારા વાળ પણ સારા રહે છે, મારી સ્કીન પણ સારી રહે છે. સેકન્ડ છે ચિયા સીડ્સ. ચિયા સીડ્સને પલાળીને તમે ખાઓ તો તેમાં વેટ લોસ કરવામાં તો ખૂબ જ બેસ્ટ રહે છે, રામબાણ પણ કહી શકાય. ચિયા સીડ્સને આપણે એક ફેસ માસ્ક બનાવીને પણ લગાવી શકાય છે. હા, ચિયા સીડ્સને થોડુંક ક્રશ કરી નાખો અને રાત માટે દૂધમાં પલાળીને રાખો અને હા, તે એ પલ્પ તૈયાર થઈ જશે જેલ ટાઈપ. તેને આપણે ફેસ ઉપર એક માસ્કની જેમ લગાવીશું તો ઇન્સ્ટન્ટ ગ્લો આપે છે. સેકન્ડ છે પમ્પકિન સીડ્સ. આ સીડ્સ હાર્ટ ફ્રેન્ડલી છે. તેમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ છે, જે બ્લડને સરખી રીતે સર્ક્યુલેશનમાં રાખે છે, જેથી કરીને તે હાર્ટ ફ્રેન્ડલી રહે છે. તેમાં સેકન્ડ છે થાઇરોઇડ માટે ખૂબ જ લાભદાયી હોય છે. પમ્પકિન સીડ્સમાં ઝીંક હોય છે, જે થાઇરોઇડ માટે ખૂબ જ ફ્રેન્ડલી અને બેનિફિટ રહે છે. થર્ડ છે વુમન્સ માટે તો ખૂબ જ રામબાણ હોય છે. તેમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ હોય છે. લેડીઝને થર્ટી પ્લસ પછી ખૂબ જ જરૂરી રહે છે, એટલા માટે પમ્પકિન સીડ્સને રોસ્ટ કરીને અથવા તો તેને સોક કરીને પણ ખાવા જોઈએ.
હવે આ મલ્ટી સીડ્સને હું એક એક મિનિટ માટે રોસ્ટ કરી દઈશ, કેમ કે તેમાં જો ભેજ હોય તે ભેજ નીકળી જાય, જેથી કરીને હું હરતા ફરતા પણ હું એકથી દોઢ ચમચી ખાઈ શકું. હા ફ્રેન્ડ્સ, આમાં જેટલા બેનિફિટ છે તો એમાં નુકસાનકારક પણ છે. સીડ્સમાં ઓઇલ વધારે હોવાથી તેમાં ઓછા પ્રમાણમાં સીડ્સ લેવા જોઈએ. હવે હું રોજ જે મારી ડેલી રૂટીન છે હું તમને બતાવું છું. આમાં ત્રણથી ચાર નંગ જેટલા મેં બદામના લીધા છે અને અડધી અડધી ચમચા ચમચી જેટલા મેં સીડ્સ લીધા છે અને ત્રણથી ચાર નંગ જેટલા મેં કાજુ લીધા છે. અને હા, આમાં હું ખજૂર પણ એડ કરું છું. ખજૂરને મેં ઠળિયા કાઢીને તેને ખજૂરને પણ એક બેથી ત્રણ જેટલી મેં ખજૂર એડ કરી છે, કારણ કે ખજૂર એ નેચરલ સુગર છે. આમાં હું ડાયટમાં સુગર લેતી જ નથી. હવે આ બધું જ જે ડ્રાય ફ્રૂટ્સ છે તેને હું અડધો કપ જેટલું પાણી નાખીને સોક કરવા દઈશ. તેને હું આ નાઇટમાં જ મારું રૂટીન છે, રાત્રે હું પલાળી દઉં છું અને સવારે જે પલાળેલા છે તેને હું મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી નાખીશ. અને હા, એક વસ્તુ પણ કહેવાનું ભૂલી ગઈ, તેમાં અમે કાચા સિંગદાણા પણ મેં નાખ્યા છે. કાચા સિંગદાણા પલાળેલા ચાવવાથી તે આપણા માટે ખૂબ જ બેનિફિટ રહે છે એક લેડીઝ માટે. તમારે જો ડાયટમાં કંઈ જ પણ ના લેતા હોય ને તો પણ આ સીડ્સને પલાળીને આવી રીતે ખાશો તો બીજું કંઈ જ પણ નહીં લો ને તો પણ લાઈફ ટાઈમ તમારી બોડી સ્ટ્રોંગ રહેશે. આ હોર્મોન્સને આપણા બેલેન્સ કરે છે. ફાઇબર હોવાથી પેટ સાફ સારી રીતે કરે છે. અને જૂના જમાનામાં પહેલાંનું તો કહેવત જ છે કે જો પેટ સાફ હોય તો કંઈ જ પણ રોગ આવતો જ નથી. તો રેડી છે એક વુમન્સ માટે આખા દિવસ માટે ભરપૂર એનર્જી રહે તે માટેનું દૂધ માટેનું ડ્રિંક. હું આ ડ્રિંક સવારે ઉઠતા જ પી લઉં છું તો બાર વાગ્યા સુધી તો મને ભૂખ જ નથી લાગતી અને ફાઇબરના કારણે મારું બોડી પણ બેનિફિટ રહે છે. તમે આ દૂધ નાના બાળકોને પણ તમે આપી શકો છો.
અને હા ફ્રેન્ડ્સ, આ સીડ્સની રેસીપી શિયાળામાં કેવી રીતે બનાવીને ખાવી તેની રેસીપી મારી ચેનલ તમે વિઝિટ કરો, મારી ચેનલમાં તમને જરૂરથી મળી જશે. અને હા, તે રેસીપીની લિંક હું મેન્શન કરી દઈશ. અને હા ફ્રેન્ડ્સ, પ્લીઝ તમે એક વુમન્સ હોય તો પ્લીઝ લાઇક જરૂરથી કરજો, મારી ચેનલને શેર કરજો અને પ્લીઝ સપોર્ટ કરો, એક વુમન્સને સપોર્ટ કરો. હું એક નવી યુટ્યુબર છું, તો પ્લીઝ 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 મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી.